ધારીમાં શેત્રુંજી નદીના કિનારે બિરાજતું પ્રખ્યાત જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ માસ નિમિત્તે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. શ્રાવણના પ્રથમ સોમવારે અહીં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. આ મંદિરમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની સુંદર પ્રતિમાઓ બિરાજમાન છે. સાથે જ સુંદર બગીચો અને ભક્તો માટે બેસવાની ઉત્તમ વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. લોકમાન્યતા અનુસાર આ જીવન મુક્તેશ્વર મહાદેવ ખાતે મનહર બાપુએ દિવ્ય તપસ્યા કરી હતી અને તેમની તપસ્યાના ફળ સ્વરૂપે ભગવાન જીવન મુક્તેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ દિવ્ય વાતાવરણમાં બિરાજતું મંદિર આજે ધારી અને આજુબાજુના ગામડાઓના લોકો માટે શ્રદ્ધા અને આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પક્ષીઓનો કલરવ, દિવ્ય વાતાવરણ અને ભક્તિનો સંગમ એટલે ધારીનું આ પવિત્ર સ્થળ છે. શ્રાવણ માસ નિમિત્તે અહીં ભગવાનના અલગ અલગ રુદ્રાભિષેક પણ કરવામાં આવે છે. ધારી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવે છે.
બ્રહ્માકુમારી મિરલબેન જીવન મુક્તેશ્વર છે. આજે શ્રાવણ માસના પહેલા સોમવારે જીવન મુક્તેશ્વર મંદિરે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા આધ્યાત્મિક ચિત્ર પ્રદર્શનીનું આયોજન કરેલ છે. એ જ લક્ષ્યથી કે ધારી તથા ધારીના આજુબાજુ ગામના ભક્તજનોને શિવ પરમાત્માનું સત્ય જ્ઞાન મળે અને જીવનમાં સુખ અને સાચી શાંતિની અનુભૂતિ થાય. ત્યારબાદ 23 ઓગસ્ટે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા મેગા વર્લ્ડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જે વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યું છે. તો ધારીના સમાજ સેવક યુવા ભાઈ બહેનોને સર્વને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. સ્થળ છે સ્ટેશન પ્લોટ વિસ્તાર, બેંક ઓફ બરોડાની પાછળ, બ્રહ્માકુમારી વિદ્યાલય. ઓમ શાંતિ.
મારું નામ સંજય ચાવડા છે અને આ જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર નવાપરા ભક્તોની ભીડ સારી જોવા મળે છે. ઘણા બધા ભક્તો એનો લાભ લઈ રહ્યા છે.